તાપી જીલ્લાના ઉચ્છલ તાલુકાના નારણપુર ગામેથી આંગણિયા ગાડી સુરત તરફ જતી હતી, ત્યારે બે ઈસમો પર હુમલો કરી અપહરણ કરી ધાડ પાડવામાં આવી હતી. તારીખ 14/9/2025ના આશરે કલાક 15:35 દરમિયાન મોજે નારણપુર ગામ ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે નંબર 80 ઉપર નારણપુર બ્રિજથી નારણપુર ગામ તરફ જતા 200 મીટર દૂર ઉચ્છલ, જિલ્લા તાપી ખાતે આંગણિયા કંપનીની ફરિયાદી શ્રી અનિલભાઈ કાંતિલાલ પટેલ, ઉંમર 44, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે ગોકુલધામ સોસાયટી, ઘર નંબર 101, વિભાગ ડી, ડિંડોલી, સુરત શહેર, મૂળ રહે ઠાકરાસણ ગામ, નવાપરા વિસ્તાર, સિદ્ધપુર, જી પાટણના કબજાની સ્કોર્પિયા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 05 RK 5931ને કેટલાક ઇસમો લૂંટતા હોવાની હકીકત મળતા ગુનાની ગંભીરતા સમજી તાપી જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફરલો સ્ક્વોડ એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમ તથા ઉચ્છલ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની ટીમ તાત્કાલિક એક્શન મોડમાં આવી અલગ અલગ પોઈન્ટો પર નાકાબંધી ગોઠવી તથા ગુનો બનેલ હાઈવે પર સતત પેટ્રોલિંગ રાખતા ફરિયાદીની સ્કોર્પિયા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 5 RK 5931માં કેટલાક ઇસમો સાથે રોડ પરથી પસાર થતી હોવાની તેમજ સ્કોર્પિયા કારની આગળ સફેદ ફોર્ચ્યુનર ગાડી નંબર GJ 18 BJ 9408 તથા પાછળ એક સફેદ કલરની Swift Dzire car number GJ 08 AJ 4832 પણ પસાર થતી હોવાની હકીકત મળતા પોલીસ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમોને ઉપરોક્ત ત્રણેય કારોને શોધી કાઢવા પેટ્રોલિંગમાં રહેતા પ્રથમ ફરિયાદી શ્રી અનિલભાઈ કાંતિલાલ પટેલનાઓ તેમની સ્કોર્પિયા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર GJ 05 RK 5931ની સાથે રોડ ઉપર મળી આવતા તેમને હકીકત પૂછતા આશરે આઠેક જેટલા ઇસમો ઉપરોક્ત ફોર્ચ્યુનર કાર તથા સ્વિફ્ટ ડિઝાયર કારમાં આવી બંદૂક બતાવી પોતાની પાસેના રોકડા રૂપિયા 50,000 લૂંટ લઈ પોતાને અહીં છોડી દઈ નાસી ગયેલ હોવાની હકીકત જણાવતા તેમને તેમની ફરિયાદી આપવા તાત્કાલિક ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપી પોલીસ અધિકારી કર્મચારીની અલગ અલગ ટીમો ગુનામાં સંડોવાયેલ ઉપરોક્ત ફોર્ચ્યુનર કાર તથા સ્વિફ્ટ ડિઝાયર કારની સતત તપાસમાં રહી પ્રથમ ફોર્ચ્યુનર ગાડી નંબર GJ 18 BJ 9408ને ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓ સાથે પકડી પાડેલ અને ચાર આરોપીઓને ધાડમાં ગયેલ રોકડા રૂપિયા 50,000 સાથે પકડી પાડી.
ગઈકાલ તારીખ 14/9/2025ના રોજ ઉચ્છલ નિર્જર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ 3:30 વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં 50,000 રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ 8 આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને એ સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે. અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું, એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડનો ગુનો આચર્યો હતો, એ વેપન, 50,000 રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે.
જે સર્વેલન્સ ગાડી હોય છે આંગળીયા પેઢીની, તે રૂટીન હોય છે, પછી એ લોકો શંકા જતી હોય ત્યારે એ લોકો સર્વેલન્સમાં નીકળતા હોય છે?
એ હજી તપાસનો વિષય છે. આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ, અને એ સિવાય પણ અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુનાઓ અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો છે કે આ ગુનામાં એમને આ બાતમી કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નામદાર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ માગવાના છીએ.
પકડાયેલા આરોપીઓ છે તે સ્થાનિક છે કે પછી બહારના છે?
ના, તમામ આરોપીઓ, હું આપને કહું કે ટોટલ 8 આરોપી છે. એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ, જે બનાસકાંઠાના વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે, અને આ ઉપરાંત જીતુસિંહ, ભરત ચમનાભાઈ પટેલ, સુરેશ રાજપૂત, વસરમ ચૌધરી, મોતીસિંહ વાઘેલા, નાગજી રબારી, માલા રબારી, આ સૌ બનાસકાંઠાના વતની છે.
ખાસ કરીને સ્કોર્પિયોનું ઇમરજન્સીનું બટન હોય છે આંગળીયા પેઢીનું, તેનું જે મેસેજ હોય છે તાપી પોલીસને મળે છે કે આંગળીયા પેઢીમાં ડાયરેક્ટ?
જી. નહીં, તાપી પોલીસને નથી મળતો, એ જે તે પેઢીને જ મળતો હોય છે.